કહેવાનો અર્થ, લાડકવાઈ દીકરી, લાડકવાઈ બેની સોળે શણગાર સજી સમણાઓને સ્વપ્નાઓ સાથે લઈ રૂમઝુમ પગલે જ્યારે માંડોડામાં આગમન થઈ ચૂક્યું છે, શું કામ એને દીકરીના પાત્રને આટલી હાઈટ આપવામાં આવી છે સાહેબ? આ સંસારની અંદર, આ દુનિયાની અંદર જે કોઈનો ત્યાગ છે, જેનું સમર્પણ છે, એમને આ દુનિયા ક્યારેય ભૂલી ન શકે સાહેબ. હંમેશા એમના ગીતો ગવાય. એવું જ દીકરીના પાત્રનું કંઈક અદ્ભુત તથ્ય છે સાહેબ, કે ઘરની અંદર દીકરીનો જન્મ થતાની સાથે એ પાપા પગલી કરતી, રમતી, ઉછળતી, કૂદતી આઠ દસ બાર અઢાર વીસ વર્ષ કેમ પસાર થઈ જાય ખબર નથી રહેતી. આંગણે માંડવો રોપાય, આસોપાલોના તોરણ બંધાણા હોય, ઢોલ ઢબુકતા હોય, શરણાઈના સુર ગુંજતા હોય, મંગળ ગીતો ગવાતા હોય. ભારત વર્ષનો એક પિતા કહી શકાય, ભારત વર્ષનો એક બાપ, એમની આંખ ઉઘડે કે મારી દીકરી તો સાહેબ મોટી થઈ ગઈ છે સાહેબ. બાપ માટે દીકરી ક્યારેય મોટી થતી નથી સાહેબ. એ તો એમના માટે જેમ હમણાં ગીતમાં કીધું એમ લાડલી જ રહેવાની છે સાહેબ. પણ આજનો દિવસ આ દીકરી માટે કેવું પરિવર્તન લાવી રહ્યો છે સાહેબ. આ પરિવારની દીકરી, અમરેલા અમરેલિયા પરિવારની દીકરી તો કાયમને માટે રહેવાની જ છે સાહેબ. પણ આજથી એમ કહી શકાય કે આજે દીકરીનું પાત્ર પૂર્ણ કરીને પુત્ર વધુનું પાત્ર પહેરી અને આ સંસારનું રંગમંચ પુત્ર વધુ તરીકેનું પાત્ર ભજવવાની વાત છે સાહેબ. જેમ નાટકની અંદર દરેકને એક એક પાત્ર આપવામાં આવે સાહેબ, કોઈને પુત્રનું, કોઈને પુત્રીનું, કોઈને દીકરાનું, કોઈને માતાનું, કોઈને પિતાનું. એમાં સંસારની અંદર પણ કંઈક સાહેબ આવું જ છે. એમાં આપણે અમારું લોક સાહિત્ય કહેતું હોય ને કે સાહેબ દીકરીનો બે વાર જન્મ થાય. આજથી દીકરી પરણી અને સાસરે જવા જઈ રહી છે. મુગલપરા પરિવારની આંગણે, જે ઘર જેમણે જોયું નથી સાહેબ, પણ છતાંય એ પરિવારને પોતાનો કરવાની, પરિવારના દરેક સભ્યોને પોતાના કરવાની ક્ષમતા માત્ર દીકરીના પાત્રમાં છે સાહેબ. એટલા માટે એમના ગીતો ગવાય છે સાહેબ. આપણે કહીએ ને કે દૂધમાં સાકર ભળે પ્રવીણભાઈ, એમ દીકરી ભળી જાય. અને આપણે પાણીમાં જેમ તેલનું ટીપું નોખું તરે, કદાચ મિક્સરમાં બે ઘૂમરા મારીને પાછા વાસણમાં નાખો તો આપણે તો નોખા જ રહી, એ સેટિંગ જ ન આવે, ભેગા જ ન થઈ શકીએ આપણે. પણ દીકરીનું પાત્ર અદ્ભુત છે, એટલા માટે એમના ગીતો ગવાતા હોય સાહેબ.
કારણ કે આજથી પોતાનું ઘર નહીં, પોતાનો પરિવાર નહીં, ગામ નહીં, શહેર નહીં, પણ વિદેશની ધરતી ઉપર જઈને સંસ્કાર રૂપી દીવાનું પ્રાગટ્ય કરી શકે માત્ર દીકરી કરી શકે સાહેબ. જોજો તમે સાહેબ, દીકરી કદાચ વૈષ્ણવ સંપ્રદાયમાં હોય અને સાસરે જઈને સ્વામિનારાયણ સંપ્રદાય હોય તો કાલે અહીંયાથી આ ભારત વર્ષનો એક પિતા એમને ફોન કરીને દીકરીના ખબર અંતર પૂછે ત્યારે દીકરીના જીવનમાં પરિવર્તન કેવું જોઈએ? એમના પિતા સાથે વાત કરે ત્યારે જય સ્વામિનારાયણ શબ્દથી દીકરી શરૂઆત કરી શકે સાહેબ. કહેવાનો અર્થ કે સર્વસ્વ ત્યાગી અને બીજી બાજુ જેમને સર્વસ્વ અર્પણ થતું હોય એ ત્યાગ માત્ર દીકરી કરી શકે સાહેબ. ત્યારે માંડવડામાં લાડકવાઈ દીકરીના આગમન બાદ થોડીક ક્ષણોમાં કન્યાદાનની વિધિ શરૂ થવા જઈ રહી છે. એ પૂર્વેની માંડવડામાં તૈયારીઓ થઈ રહી છે. ત્યારે આવો એ વિધિના, એ વખતના ને એ વેળાના જે ગીતો ગવાયા છે એના શબ્દો કેવા છે સાહેબ, એવા ગીતોના માધ્યમથી વિધિની સાથે આપણે આગળ વધીએ.